તો ગાઈઝ, અમે જઈએ છીએ કુકસ. આ મારો ભાઈ આશી. અમે જઈએ છીએ કુકસ. અમારે જે માણસો છે એ રહે છે અહીં કુકસ, એટલે તેઓ લેવા જઈએ. તો ગાઈઝ, કુકસ જઈને તમને બતાવીએ મંદિર. તો મળીએ આગળ. ગાઈઝ, હાઈવે આપણો ગોઝારિયા વાળો હાઈવે. Hi guys. તો ગાઈઝ, આપણો વિસનગરથી અમદાવાદ વાળો હાઈવે ગોધનગર અમદાવાદ. તો અહીંથી જવાય ગોધનગર બાજુ. તો ગાઈઝ, તમે જોઈ શકો છો આપણા રોડ ઉપર આ ગાયો. ગાઈઝ, આપણે હવે મેહુ ચોકડી પહોંચી જઈએ છીએ. આ છે મેહુ ચોકડી. તો આ રોડ જાય વિસનગર, આ જાય મેહોણા. મેહોણાવાળા રોડ ઉપર એક કામ ચાલુ હોય, પુલનું કામ ચાલુ હોય. જતી પબ્લિક. રામપુરા ગોમ, આ બાજુ જવાનું રામપુરા ગોમ. તો ગાઈઝ, આપણે ફોન તો આપણે ચેતન સાહેબનો જ ફોન લઈને આવીએ. જાય અમારી ગેંગ, અમારા જે ભાઈબંધો. Hi guys, hi guys, hi guys.
ચાલુ કરી દીધું હે?
હો.
આપણું બાઈક મેલવા જાવ છું.
માણસો ભણા.
હવે કુકસથી ઘેર આવી જઈએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ બીજા વિડીયોમાં. તો બાય.